Friends, welcome to Meaning in Gujarati channel. Information. Information શબ્દનો અર્થ જાણકારી, માહિતી, જાણ, ખબર, કહેવું તે, જણાવવું તે, કહેલી વાત, બીના, પીછાણ કે ગુનાની બાતમી થાય છે. Information શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please contact our agent in Britain for further information. અર્થાત વધુ માહિતી માટે કૃપા કરીને બ્રિટનમાં અમારા એજન્ટનો સંપર્ક કરો. એક બીજું ઉદાહરણ જોઈએ. The dictionary is a vast treasure trove of information. અર્થાત શબ્દકોશ એ માહિતીનો વિશાળ ખજાનો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. All information will be kept strictly confidential. એટલે કે બધી જ માહિતીને ચુસ્તપણે ગોપનીય રાખવામાં આવશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.